નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 6 કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે રમણીયા નગરી. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો પર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 6. પ્રશ્ન 1, નીચેના આપેલા શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો. જેમાં પેલું ગુર્જર રાજ્યસ્ય સંચાલયંતી દર્શનીયાની સ્મૃતિ સ્વતંત્રતાયા પક્ષી ઉદ્યાનમ ભૃશમ પ્રદર્શનાર્થમ અસ્મિન સ્થિત્વા ને ચિત્તાકર્ષમ. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં પેલું ગુર્જર રાજ્યસ્ય રાજધાની કિમ નગરમ અસ્તિ? તો ગાંધીનગરમ ગુર્જર રાજ્યસ્ય રાજધાની અસ્તિ. બીજું, મહાત્મા મંદિરતઃ નાતિ દૂરે એવ કિમ અસ્તિ? તો મહાત્મા મંદિરતઃ નાતિ દૂરે એવ વિદ્યાભવનમ નામ વિશાલમ ભવનમ અસ્તિ. ત્રીજું, પક્ષી ઉદ્યાને કિમ કિમ અસ્તિ? તો પક્ષી ઉદ્યાને ખગાઃ પ્રાણીનઃ ચ સ્વસ્ય પર્યાવરણે એવ નિવસન્તિ. અત્ર ડાયનોસોર નામ પ્રાચીન મહાકાય પ્રાણીનાં વિશેષ વિભાગઃ અસ્તિ. અત્ર એકમ સર્પગૃહમ અપि અસ્તિ. ચોથું, આધ્યાત્મ વિજ્ઞાનયો એવં સંગમ કુત્ર દ્રશ્યતે? તો અક્ષરધામ નામની વિશાલે મંદિરે આધ્યાત્મ વિજ્ઞાનયો એવ સંગમઃ દ્રશ્યતે. પાંચમું, સ્વતંત્રતાયાઃ કૃતે કઃ ભૃશમ પ્રયત્નમ અકરોત? તો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી મહોદયઃ ભારતસ્ય સ્વતંત્રતાયાઃ કૃતે ભૃશમ પ્રયત્નમ અકરોત.
પ્રશ્ન 2, યોગ્ય જોડકા જોડો, જેમાં પેલું છે ગાંધીનગરમ, તેની સામે જવાબ આવશે હરિતનગરમ. બીજું અક્ષરધામ મંદિરમ, તેની સામે આવશે ચલચિત્રમ પશ્યંતી. ત્રીજું ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ, તેમાં આવશે વિવિધ કુલાનામ સર્પાહ. ચોથું વિદ્યાભવનમ, તેની સામે આવશે GCERT. પાંચમું મહાત્મા મંદિરમ, તેની સામે આવશે 3 અસ્માકમ રાષ્ટ્રપિતુઃ સ્મૃતિ ભવતી. પ્રશ્ન 4, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો, જેમાં ઉદાહરણ છે મમ ગ્રામે વિદ્યાલય અસ્તિ, તો મમ ગ્રામે શિવસ્ય વિશાલમ મંદિરમ અસ્તિ. મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. મમ ગ્રામે પક્ષીગૃહમ અસ્તિ. મમ ગ્રામે તડાંગઃ અસ્તિ. પ્રશ્ન 5, નીચે આપેલા વાક્યનું સંસ્કૃતમાં અનુવાદ કરો. મારું ગામ સુંદર છે, તો મમ ગ્રામઃ મનોહરઃ અસ્તિ. બીજું, અહીં ઘણા બધા પક્ષીઓ છે, તો અત્ર નેકે બહવઃ ખગાઃ સંતિ. ત્રીજું, મારા ગામમાં બગીચો છે, તો મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. ચોથું, મારી શાળા મોટી છે, તો મમ પાઠશાલા વિશાલા વર્તતે. પાંચમું, ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે, તો ગાંધી મહોદય અસ્માકમ રાષ્ટ્રપિતા અસ્તિ. પ્રશ્ન 6, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું અત્ર પાઠશાલા અસ્તિ, પાઠશાલાયામ છાત્રાઃ સંતિ. બીજું અત્ર શિક્ષક ખંડ અસ્તિ, શિક્ષક ખંડે શિક્ષકાઃ સંતિ. ત્રીજું અત્ર પુસ્તકાલય અસ્તિ, તો પુસ્તકાલયે પુસ્તકાની સંતિ. ત્યાર પછી પ્રશ્ન 7, તમારા ગામ નગરનું વર્ણન સંસ્કૃતમાં 5 થી 6 વાક્યોમાં કરો. તો મમ ગ્રામ, તો રામપુરમ ઇતિ મમ ગ્રામસ્ય નામ, સહ લઘુગ્રામઃ અસ્તિ. અસ્મિન ગ્રામે ઉપસહસ્રમ લોકા નિવસન્તિ. મમ ગ્રામસ્ય સમીપે એકા નદી વહતિ, તસ્યાઃ તટે મંદિરમ રાજતે. મમ ગ્રામે એકા પ્રાથમિક શાલા અસ્તિ. ગ્રામજનાઃ ધર્મનિષ્ઠાઃ ઉત્સવપ્રિયાઃ ચ. અયમ ગ્રામઃ મમ અતિ પ્રિય. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 6 ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની PDF જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા વીડીયો સાથે પાઠ 7ની અંદર, ત્યાં સુધી આવજો.